ખરેખર એવું કશું છે નહીં, આપણું નાટક કહો તોય ચાલે, મોજ કહો તોય ચાલે, ટાઈમ પાસ કહો તોય ચાલે. કોઈ પણ પ્રકારનું વ્યસન છે નહીં, ચા પણ નથી પીતા કે વિમલ ગુટકું કે પાન પડીકી. અને દારૂની વાત તો આપણે દારૂડિયા લોકોની સાથે પણ ફરતા નથી, એવા લોકોનો સાથ પણ કરતા નથી. પણ આ તો મજા આવે છે અને વિડીયો ખાલી ખુશી માટે બનાવીએ છે એટલા માટે વિડીયો બનાવી નાખ્યો, તો દિલ પર ના લેતા. હવે આની તમને રિયાલિટી હું બતાવું, ખાસ ધ્યાન આપજો. અંદર મેં ઈંટનો ઝીણો ભૂક્કો, ખાસ વાત સાંભળજો કે આ જે બોટલ છે અને આપણે ઈંટનો ભૂક્કો ઝીણો કરી અને ઈંટના ભૂક્કો અંદર નાખ્યો છે, અંદર પાણી સાથે મિક્સ કર્યું છે. તમને હું રિયાલિટી બતાવું. અને ખરેખર બીજી વાત કે જે રિયલી દારૂ હોય એ દારૂ કોઈ દાડો આવો ના થાય. આના નીચે તમે દેખી શકો, આના નીચે તળિયે જે આપણો ઈંટનો ભૂકો છે એ જામ થઈ ગયો છે અને ઉપર પાણી પાણી તમે દેખી શકો છો હલે. તો દેખજો, વડે હું ઊંધો બોટલ વાળીશ ત્યારે ઈંટ નીચેથી ઈંટનો ભૂકો ઉપર આવશે ત્યારે તમને સમજાશે. હા દેખો, હલાવતાની સાથે જે ભૂકો હતો એ મિક્સ થઈ ગયો અને આવી રીતે હું હલાવી અને પછી રીલ્સ બનાવું છું. तो नमस्कार दोस्तों, कैसे हो आप सभी लोग? मस्त मज़े में हो ना? आपका भाई भी फ़िलहाल मस्त और मज़े में है। तो आज का व्लॉग स्टार्ट कर रहा हूँ सीधा साइड पे से, और ये अपना ढाबा है, उस दिन भरा था, आप देख सकते हो। यहाँ पीछे का अपना काम चल रहा है। और गाइस जितनी धूप है यहाँ की कैमरा का फिल्टर भी काम नहीं कर रहा है। तो आज का व्लॉग कैसा बनता है देखते रहना और व्लॉग में बने रहना। और आज का व्लॉग चार बजे स्टार्ट कर रहा हूँ शाम को, सीधा साइड पे से। અને દોસ્તો અહીંયા તડકો પણ એટલો ખતરનાક પડે છે ને કે કેમેરાના ફિલ્ટરો પણ કામ કરી શકતા નથી, કેમેરો મોબાઈલ પણ હેંગ મારી જાય છે. પિસ્તાલીસ ડિગ્રી તાપમાન છે. ફિલહાલ વરસાદ આવવાની તો તૈયારી છે, પણ ઠીક છે, ગરમી સહન કરીએ છીએ આપણે, મજૂરિયા માણસો છે એટલે ગરમી તો ઠીક છે, આપણે સહન કરીએ જ છે કાયમ, એટલે આપણને કોઈ વાંધો નથી. અને દોસ્તો આપણા આ વ્લોગની મેઇન પોઈન્ટ વાત તમને હું કહેવા જઈ રહ્યો છું ખાસ, તો ખાસ મારી વાત દિલથી સાંભળજો. ખરેખર તો આ વ્લોગમાં હું આ વસ્તુનું શૂટિંગ કરવાનો જ નહોતો, પણ વાત જાણે એમ છે કે દોસ્તો કમસે કમ દસ દિવસ પહેલાં આપણે આ જ ઢાબા પર અને આ જ જગ્યામાં તમે દેખી શકો છો, આ જ જગ્યામાં મેં રીલ્સ બનાવી હતી ત્યારે અહીંયાનું પારાપીઠ હતું અને લગભગ એવું કોઈ પ્રોબ્લેમ જેવું તો કશું છે નહીં, પણ અત્યારે આપણા ગોધરાના જે ફૌજી કિંગ કરીને જે આઈડી છે અને ખૂબ સારું ગુજરાતમાં એમનું નામ છે, અત્યારે ઇન્સ્ટાગ્રામમાં જે બૂમ પડાવી રહ્યા છે આપણા ફૌજી સાહેબ. તો બીજું ખાસ કશું છે નહીં, પણ ફૌજી સાહેબ દારૂના બોટલથી વિડીયો બનાવે છે. હવે આર્મીમાં તો છૂટી હોય તો એ ત્યાં આગળ પેક મારીને હાથમાં પકડીને બનાવે છે અને એમના વિડીયો જોરદાર લાગે છે, તો મેં પણ એમના જેવું કરવાનો પ્રયત્ન કર્યો. બાકી ખરેખર એવું કશું છે નહીં, આપણે કોઈ પણ પ્રકારનું વ્યસન છે નહીં, ચા પણ નથી પીતા કે વિમલ ગુટકું કે પાન પડીકી. અને દારૂની વાત તો આપણે દારૂડિયા લોકોની સાથે પણ ફરતા નથી, એવા લોકોનો સાથ પણ કરતા નથી. પણ આ તો મજા આવે છે અને વિડીયો ખાલી ખુશી માટે બનાવીએ છે એટલા માટે વિડીયો બનાવી નાખ્યો, તો દિલ પર ના લેતા. અને આપ જે આપણા નજીકના જે સંબંધીઓ છે, દોસ્તો છે, મિત્રો, એમને તો ખબર જ છે કે સંદીપ માણસ કેવો છે. તો ઠીક છે, આપણે તમને હું રિયાલિટી બતાવી દઉં કે બોટલ તમને બતાવી દઉં તો તમને સમજાશે. તો આપણે જે બોટલ પકડીને દારૂવાળી રીલ્સ બનાવી હતી અને તે બોટલ આ રહ્યો છે, તમે દેખી શકો છો. હવે આની તમને રિયાલિટી હું બતાવું, ખાસ ધ્યાન આપજો કે આની રિયાલિટી શું છે કે આ બોટલ અંદર મેં ઈંટનો ઝીણો ભૂક્કો, એટલે કે આંખોમાં પણ બહુ સૂર્યપ્રકાશ આવે છે એટલે આંખો બંધ થઈ જશે, મીમરી થઈ જશે. પણ ખાસ વાત સાંભળજો કે આ જે બોટલ છે અને આપણે ઈંટનો ભૂક્કો ઝીણો કરી અને ઈંટના ભૂક્કો અંદર નાખ્યો છે, અંદર પાણી સાથે મિક્સ કર્યું છે. તમને હું રિયલિટી બતાવું. અને ખરેખર બીજી વાત કે જે રિયલી દારૂ હોય એ દારૂ કોઈ દાડો આવો ના થાય. આના નીચે તમે દેખી શકો, આના નીચે તળિયે જે આપણો ઈંટનો ભૂકો છે એ જામ થઈ ગયો છે અને ઉપર પાણી પાણી તમે દેખી શકો છો હલે. તો દેખજો, વડે હું ઊંધો બોટલ વાળીશ ત્યારે ઈંટ નીચેથી ઈંટનો ભૂકો ઉપર આવશે ત્યારે તમને સમજાશે. હા દેખો, હલાવતાની સાથે જે ભૂકો હતો એ મિક્સ થઈ ગયો. અને આવી રીતે હું હલાવી અને પછી રીલ્સ બનાવું છું. ખરેખર કંઈ છે નહીં. અને દારૂડિયા તો દેખો આપણા આદિવાસી સમાજની દારૂમાં જ પથારી ફરી ગઈ છે. દારૂ બહુ ખરાબ વસ્તુ છે. દારૂ એમની હર પ્રકારનું વ્યસન. હું પોતે કોઈ પણ પ્રકારનું વ્યસન કરતો નથી, પણ તમને કીધું એવી રીતે કે ખાલી શોખ ખાતર મોજ માટે આપણે વિડીયો બનાવીએ છીએ. અને આ છે આપણું <laughs> નાટક કો તોય ચાલે, એક મોજ કો તોય ચાલે, ટાઈમ પાસ કો તોય ચાલે. તો આવું કંઈક છે. બાકી ખરેખર તો આપણે બહુ ફર્સ્ટ ક્લાસ આદતવાળા છે અને ભણેલા ગણેલા કો તો એ પણ ચાલે. આવું આપણા આદિવાસી સમાજમાં ખરેખર દારૂ ચાલે પણ ના પીવો જોઈએ. આના કારણે આપણો સમાજ પાછળ છે. મેન વાત દારૂની, જો દારૂ બંધ થઈ જાય તો આદિવાસી સમાજ સો ટકા ઉપર આવી શકે છે એવું હું માનું છું. તમારું શું કહેવું છે એ કમેન્ટમાં જરૂરથી કહેજો. ના કહું એવું કરતા જ નહીં, જરૂરથી કહેજો, કમેન્ટ કરજો. અને દોસ્તો બીજી એક વાત કે આપણે તમને તો ખબર જ છે કે આપણે છેલ્લે એક મહિનાથી આ સાઈડ પર કામ કરીએ છીએ અને આપણા અહીંયા આગળના ડેલી મિની વ્લોગ આવે છે આપણી યુટ્યુબ ચેનલમાં. અને હું લોંગ વિડીયો પણ લાવવાનો પ્રયત્ન બહુ કરતો હતો પણ ટાઈમ નહોતો મળતો. અને તમને ખબર છે કે આપણું ટાંકી ખોદવાનું કામ હતું આ, અને આ આપણે ફાઇનલી ટાંકી ખોદી છે. સાત ફૂટ છે ઊંડાઈ અને નવ ફૂટ લંબાઈ છે. કેટલી છે?
સાત ફૂટ નવ, સાત બાય નવ છે, સાત બાય નવ છે અને સાત ફૂટ ઊંડી છે. તો આપણે આનું ફાઇનલી ખોદવાનું કામ પૂરું થઈ ગયું છે આજે ને રોડા કાંકરેટ પણ કરી નાખ્યું છે. અને આનું પીસીસી કરવા માટે અહીંયા આગળ રેતી કપચી પણ આપણે સ્ટોક કરી નાખી છે. અને ફિલહાલ આપણું કામ ચાલી રહ્યું છે અહીંયા આગળ. આપણા મકાન માલિક સાહેબ કોલેજના પ્રોફેસર છે, નોકરી કરે છે, તો એમને અહીંયા આવવાનો ટાઈમ મળતો નથી અને સવારમાં એ આપણને બધા કામો બતાવીને જાય છે. આપણને આજે સળિયા કટિંગ કરવા કીધા હતા, પણ બ્લેડ નથી એટલે સળિયા કટિંગ નહીં થઈ શક્યા. પછી આપણે ખોદવાનું જે પૂરું થઈ ગયું હતું, પણ અંદર રોડા કોન્ક્રીટ કરવા કીધું હતું, એ આપણે કરી નાખ્યું છે. અને ઘણું બધું એવું કામ બતાવ્યું હતું. દિવસે તમને કહું એવી રીતે કે મોબાઈલ પણ વિડીયો શૂટ કરવા માટે કેમેરો ફિલ્ટર કામ નથી કરતો, એટલો બધો તડકો હતો, એટલે દિવસે તમને મેં શું કામ કર્યું એ બતાવી શક્યો નથી. બાકી અત્યારે આપણે ઉપર ત્યાં આગળ જે ઘીસી તમે દેખી શકો છો એ ઘીસી પાડી રહ્યા છે અને ફર્સ્ટ ક્લાસ આપણું કામ ચાલી રહ્યું છે. તો અને આ બાજુ રેતી ચાળવાનું કામ ચાલે છે. અને હવે કામ આપણું લગભગ ચાર ને પંચાવન થઈ છે, એટલે હવે રિક્ષાવાળાનો પણ ફોન આવી ગયો છે કે ફટાફટ આવી જાઓ ભાઈ, મારે બીજી જગ્યાએ જવાનું છે. તો આપણે હાથ પગ ધોઈને નીકળીએ સીધા ઘરે જવા માટે રિક્ષા પાસે. તો દોસ્તો, આપણે ફિલહાલ રિક્ષા બાજુ ઉપડી ગયા છે અને આપણી રિક્ષા આવી ગઈ છે, આ તમે દેખી શકો છો. તો આપણે ચાર્જર સાઈડ પર ભૂલી ગયા છે યાર, હવે પ્રોબ્લેમવાળું કામ છે. તો આ છે આપણા રિક્ષાના ડ્રાઈવર આપણો.
શું?
હા, એક તો કહો યાર, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, અમકો
હા, લાઈક કર, શેર કર, સપોર્ટ કરો.
શેર કરો અને સપોર્ટ કરો. હા, બાકી કાયમ કેમેરામાં બોલવાની આદત નથી, તો વધારે નહીં બોલે તો સારું. આપણું આટલું કીધું એના બદલ આભાર છે. તો જઈએ હવે ઘરે. બે જણો. તો દોસ્તો, આપણે ઘરે આવી ગયા છે ને મસ્ત નાહી ધોઈને કપડાં ચેન્જ કરી નાખ્યા છે. તો હવે.